નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે સમાજને સાથે લઈને સમાજ સેવા કરવાની ભાવના રાખતા હોઈએ છીએ, ત્યાં સમાજની જે મધ્યમ વર્ગની દીકરીઓ છે તેમના પણ પિતા સમાન બની, મોટા ભાઈ સમાન બની અને જે ભાઈઓ એમના લગ્ન પ્રસંગનો સમારોહ યોજતા હોય છે, સમૂહ લગ્નનો કાર્યક્રમ કરતા હોય છે, તો એ સમૂહ લગ્નનો એક નવો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે ગોરસ ધારા ગાંધીનગર titoda મુકામે. તો આપણે એ આયોજકોને મળીશું અને આયોજકો સાથે મળી એમની રૂપરેખા વિશે જાણીશું. આપણે ગોરસ સમિતિના અધ્યક્ષ શ્રી જીતુભાઈ વિશોડે જાણીશું કે આ સમૂહ લગ્ન કરવાનો વિચાર આપશ્રીને ક્યાંથી આવ્યો હતો, એની પ્રેરણા ક્યાંથી મળી હતી?
અમે 10-15 મિત્રો બધા બેઠેલા હતા અને અવનવા વિચારો, અવનવી વાતો, સમાજને શું મદદરૂપ થઈ શકાય એના માટેની ચર્ચાઓ કરતા હતા. એમાંથી અમને આ સમૂહ લગ્નનું આયોજન મળ્યું. તો અમે બધાએ નક્કી કરી અને 15એક મિત્રોની પહેલી શરૂઆતની મિટિંગ કરી. એ મિટિંગ બાદ અમે નિર્ણય લીધો કે આપણે કોઈ એવી સમિતિ નથી બનાવી દેવી કે જે આપણા આયોજન પ્રમાણે આપણે કામ કરીએ. આપણે તાલુકાઓ જોડે જઈએ ગાંધીનગર જિલ્લામાં અને દરેક તાલુકા મથકે આપણે આપણા આગેવાનો, યુવાનો ભેગા કરી અને એમને ચર્ચા કરીએ. તાલુકા ભેગો થઈને આપણને 5 નામ આપે. એ સમગ્ર જિલ્લામાં દહેગામ, માણસા, કલોલ, ગાંધીનગર, ગાંધીનગર શહેર, આ બધામાં ફરીને અમે દરેક તાલુકાના આગેવાનોને મળી અને એમનામાંથી 5-5 નામ અમે લીધા. અમારી સમિતિ એકરૂપ છે એનું કારણ આખા જિલ્લાએ ભેગા થઈને આપેલા નામ છે. અમારી સલાહકાર સમિતિ પણ છે, વડીલો પણ છે બધાની અંદર. પછી તો બધા ભેગા થઈને એક સામાજિક રૂપ ધારણ થઈ ગયું આનું. કોઈ એક વ્યક્તિનું નહીં, કોઈ એક સંગઠનનું નહીં, પણ એક સમાજનું એક આખું આગવું રૂપ ધારણ થઈ ગયું. અને પહેલી જે સમૂહ લગ્ન અમે કર્યા એ જયરામ સ્વામીની દયાથી, ભગવાનની દયાથી એટલા ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન થયા કે સમાજના ઘણા શ્રેષ્ઠીઓ, સમાજના ઘણા સાધુ સંતોએ અમને ફોન કરીને આ બાબતે અભિનંદન આપ્યા. અને અમને ખુદને પણ ગૌરવ છે કે આવા સમૂહ લગ્ન સમાજમાં પ્રથમવાર થયા, જેની સમાજે સમગ્ર નોંધ લીધી. એક ટીમ તરીકે આ બધા કામ કરી રહ્યા છે અને એક આ ટીમનો જ વિચાર છે, કોઈ વ્યક્તિનો નહીં પણ એક આખી ટીમનો જ વિચાર છે. અને આ સમગ્ર જે કંઈ કામ થાય છે એ ટીમ રૂપી કામ થઈ રહ્યું છે. એટલે અમે આ ચોથા સમૂહ લગ્ન સુધી સફળતાપૂર્વક પહોંચ્યા છીએ. અને જે રીતે અમારી દીકરીના લગ્ન કરતા હોઈએ છીએ એ જ રીતે આ દીકરીઓના લગ્ન તમે જુઓ, મંડપથી લઈ અને બધી વ્યવસ્થાઓ, બધું આયોજન તમને લાગશે કે એક મોટું ભવ્ય આયોજન થઈ રહ્યું એવું લાગશે. કાલ સવારે અહીંયા માનવ મેરામણ ઉમટી પડવાનો છે અને કેટલાય લોકો કેટલાય પ્રકારની નોંધ, અન્ય સમાજો પણ અમારા આ સમૂહ લગ્નની નોંધ લેતા હોય છે. એટલે જયરામ સ્વામી ભગવાનની અને વડવાડા દેવની titoda મંદિરના આશીર્વાદથી અહીંયા ચોથું સમૂહ લગ્ન અમે આયોજન કરી રહ્યા છીએ. સમગ્ર જિલ્લાનું આયોજન છે. સમગ્ર જિલ્લાના રબારી સમાજના આગેવાનો, અહીં તો ભુવાજી જેટલી ઉંમરના આગેવાનો પણ અમારી જોડે અહીંયા આવે છે અને મદદ કરે છે. શું જોઈએ છે તમારે, કઈ રીતનું આયોજન છે, તમે બોલો, તમારો કોઈ વિચાર હોય, તમારે કંઈ ખૂટતું હોય. એટલે એક પ્રકારની સમાજમાંથી હૂંફ મળે છે કે આવા મોટા શ્રેષ્ઠીઓ પણ જો આપણને પૂછતા હોય કે શું જોઈએ છે, અમારા લાયક કંઈ કામ હોય તો કયો, અમારે કંઈ ટોપું કરવાનું હોય તો કયો, આવું કરો, આ આયોજન કરો. એના માટે ખરેખર આનંદ થાય. અને આ જિલ્લાના સમૂહ લગ્નની જે ભવ્યતા ભવ્યતી રીતે કરીએ છીએ એને અન્ય કમિટીઓ પણ આવી રીતે કરે અને સમાજની દીકરીઓ સુખથી પરણે, સારી રીતે લગ્ન થાય એના એવી અમે બધા ઈચ્છીએ છીએ અને એવી પ્રાર્થના કરીએ છીએ.
જી, આપણે જાણ્યું કે જિલ્લાની કમિટી બની છે ને તાલુકા વાઇઝ લોકોના નામ લીધા છે અને એમાં ટીમ બનાવી છે. તો આપણે એ પણ જાણીશું કે આ જે ચોથું વર્ષ આવ્યું છે તો અગાઉના 3 વર્ષ જે સમૂહ લગ્ન આયોજન કરે તેમાં આપનો શું પ્રતિભાવ રહ્યો? જી, આ વડીલ શ્રી જોડે જાણીશું.
સૌ પ્રથમ તો લાકડીઓ તાર એ સમાજ માટેની આ જે ચેનલ શરૂ કરી છે તો એમને અભિનંદન કે જેથી જુદી જુદી જગ્યાએ સમાજના, રબારી સમાજના યોજાતા કાર્યક્રમોમાં એ હાજર રહી અને માહિતી મેળવી અને સમાજને એની જાણ કરે છે, એ બદલ આ ચેનલને ખૂબ ખૂબ અભિનંદન. અમારા ગાંધીનગર જિલ્લાની અંદર જે મિત્રોને પહેલાં વિચાર આવ્યો, એ વિચારનું મૂર્તિમંત સ્વરૂપ એ રાયસણ મુકામે લીંબચ માતાના મંદિરે એક ભવ્ય ચારે તાલુકાના ગામે ગામના આપણા રબારી સમાજના આગેવાનો, યુવાનો એમની મિટિંગ બોલાવી અને આ સમૂહ લગ્ન કરવા છે કે કેમ અને એના માટે કેવો સહકાર મળી રહેશે એની પુખ્ત વિચારણાને અંતે બધાએ સંમતિ આપી. એ સંમતિ આપી અને આ સમૂહ લગ્નની શરૂઆત થઈ. જે રીતે સંમતિ આપી એ રીતે આખા જિલ્લાના જે એમાં જોડાયેલા વડીલો, પછી યુવાનો, આગેવાનો, ભુવાજીઓ, એ બધા એક મતે સંગઠિત થઈ અને જાણે એક જ પરિવાર હોય એ પરિવારની રીતે આ ચોથું સમૂહ લગ્ન આવ્યું ત્યાં સુધી કાર્ય કરે છે. અને ત્રણે ત્રણ જે સમૂહ લગ્ન યોજાઈ ગયા એમાં ખૂબ જ સાથ સહકાર, ખૂબ જ હૂંફ અને અમારા જે આ કારોબારીના સભ્યો, હોદ્દેદારો એ બધાની એક જૂથતાને કારણે, સંગઠનને કારણે આ લગ્ન ભવ્યાતિ ભવ્ય થયો. આખા ગુજરાત રાજ્યની અંદર આ સમૂહ લગ્નની જેમ જીતુભાઈએ કહ્યું એમ નોંધ પણ લેવાય છે અને સમાજમાં એક નવો સંદેશ પહોંચી ગયો. અને આ સમૂહ લગ્નમાં ત્રણ સમૂહ લગ્ન સુધી 51 51 લગ્નો એટલે કુલ 153 જેટલા સમૂહ લગ્નો થયા. અને આ વખતે પણ અને અમારું મંડળ હવે રજીસ્ટર થઈ ગયું છે, એટલે સરકારના નીતિ નિયમો અનુસાર અમે વરઘડિયા લઈએ છીએ અને એ રીતે આ કાર્ય અમારું એ ખૂબ જ સારી રીતે ચાલે છે. અનુભવ ખૂબ સારો રહ્યો, ખૂબ સારો સહકાર મળ્યો, સમાજની ખૂબ હૂંફ મળી, કોઈના વચ્ચે મત મતાંતર નહીં, એક જ પ્રમુખશ્રી અને અમારા જે સંગઠનના જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો જે વાત મૂકે તે વાતો બધી અમારી કારોબારી સ્વીકારી લેશે અને ભુવાજીઓ, સંતો, મહંતો બધાની અમને સમાજની સારી હૂંફ મળે અને દાનનો પ્રવાહ પણ એ રીતે મળી રહેશે. એટલે અમારું જે આ સમૂહ લગ્ન સમિતિ છે એને આગળ પણ ખૂબ સારું કાર્ય કરવા માટેની પ્રેરણા પૂરી પાડી છે.
જી, આમનું જણાવ્યું વડીલે કે પરિવારની જેમ એક કાર્ય કર્યું છે કે પરિવારની અંદર લગ્ન મહોત્સવ ચાલતો હોય અને પરિવારના દરેક સભ્યો એ સમારોહમાં જોડાઈ જાય, એવી જ રીતે લગ્ન મહોત્સવના સમારોહમાં બધા જોડાઈ જાય છે. તો આપણે જાણીશું કે આ વર્ષે જે લગ્ન મહોત્સવ થવાનો છે એની રૂપરેખા શું છે?
સૌપ્રથમ તો Lakdio Tar જે ચેનલ છે એને ખૂબ ખૂબ ધન્યવાદ. અગાઉ જે વડીલોએ વાત કરી એ મુજબ ગાંધીનગર રબારી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા ચોથો સમૂહ લગ્ન થઈ રહ્યો છે, ત્યારે 3 વર્ષમાં જે જે સમૂહ લગ્ન થયા એ તમામ સમૂહ લગ્નનો નિચોડ કરીને ચાલુ વર્ષે એમાં જે કંઈ ફેરફાર કરવા પાત્ર હતા એ પ્રમાણે ખૂબ સુંદર આયોજન કરી ચારે ચાર તાલુકા અને ગાંધીનગર શહેર એમ પાંચે પાંચની અલગ અલગ ટીમો બનાવી દરેકે દરેક ટીમને વ્યક્તિગત કામગીરી જે સોંપવામાં આવી છે અને આજ સુધી એ તમામ તમામ ટીમોએ જે કામગીરી કરી છે ખરેખર ખૂબ અભિનંદનીય છે અને એ પ્રમાણે પણ આયોજન થઈ રહ્યું છે. ત્યારે અહીંયા ફક્ત કામ માટે જ બધા મળ્યા છે. દરેકનો એક જ સૂર છે કે સમાજ માટે કંઈક કરવું, કંઈક કરી છૂટવું. કોઈ પણ વ્યક્તિ હોય, નાનો હોય કે મોટો હોય, પણ એને ગમે તે કામ બતાવીએ તો આજે 3 વર્ષના અનુભવના અંતે તમામે તમામ જે મિત્રો છે, વડીલો છે, તમામ હર કોઈ કામ કરવા માટે તૈયાર છે. અને ચાલુ વર્ષનું અમારું જે આયોજન છે એ 3 વર્ષના નિચોડ પછી ખૂબ સુંદર આયોજન થશે અને સમાજ તરફથી પણ અમને ખૂબ સહકાર મળ્યો છે.
મિત્રો તરફથી સહકાર મળ્યો છે. સમાજના શ્રેષ્ઠીઓ, દાતાઓ, ભુવાજીશ્રીઓ, મહંતશ્રીઓ અને એમાંય ખાસ કરીને કોઈ પણ કાર્ય કરવા માટે હંમેશા ધર્મની આડ લેવી પડતી હોય છે. જ્યારે આ સમૂહ લગ્ન કરવાની વિચારણા થઈ ત્યારે જગ્યા બાબતે અમારે પ્રશ્ન થયો અને એ વખતે પૂજ્ય જયરામ સ્વામી ધામના પરમ પૂજ્ય મહંત શ્રી લખીરામ બાપુ તરફથી અમને કહેવામાં આવ્યું કે આ સમાજનું છે, સમાજ માટે વાપરો અને સમાજ માટે અમે તૈયાર છીએ. અને એમના તરફથી ખૂબ વિશાળ જે આ પ્રાંગણ મળ્યું છે અને પ્રાંગણની અંદર છેલ્લા 4 વર્ષથી અમે જ્યારે આ પ્રસંગ કરી રહ્યા છીએ ત્યારે આવી ખૂબ જ પવિત્ર અને પુણ્યશાળી ધરતી ઉપર અમારા લગ્ન થઈ રહ્યા છે. અને આજ સુધી છેલ્લા 3 વર્ષમાં પણ પૂજ્ય જયરામ સ્વામીના આશીર્વાદથી કોઈ પણ તકલીફ પડી નથી અને ભવિષ્યમાં પણ પડશે નહીં એવી અમને ખૂબ આશા છે.
જી, પણ આવતીકાલના આયોજનમાં કેટલા વરઘોડિયા છે, મહેમાનોમાં કોણ આવવાનું છે અને કેટલું માનવ મહેરામણ ઉભરાવાની આપની શક્યતા છે?
આવતીકાલે જે કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં કુલ 23 વરઘડિયા છે અને આવતીકાલે જે મહેમાનો આવવાના છે એમાં એક વરઘડિયાના 2,51,000 રૂપિયા પ્રમાણે અમે વરઘડિયાના દાતા કરેલા છે. તમામે તમામ વરઘડિયાના દાતાઓ અમને મળી ગયા છે અને એ તમામ દાતાઓ તરફથી પણ અમને સહકાર મળ્યો છે. એના સિવાય બાકીના જે લોકો છે એમને પોતાની યથાશક્તિ મુજબ જે કંઈ મળ્યું દાન એમને લખાવ્યું છે. અને સમગ્ર ગુજરાતની જે પવિત્ર પુણ્યશાળી વડવારાદેવની જે રબારી દેહાણ સમાજની જગ્યાઓ કહીએ છીએ એ તમામે તમામ ગુજરાતના દેહાણ જગ્યાઓના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર મહાનશ્રીઓ પણ પધારવાના છે અને રબારી સમાજના જે પૂજ્ય ભુવાજીઓ છે સમગ્ર ગુજરાતમાંથી એ પણ પધારવાના છે. અને એ પ્રમાણે તમામે તમામનું અમે સૌ સન્માન કરવાના છીએ અને એમના આશીર્વાદ મેળવી, કારણ કે આ જે સમૂહ લગ્ન છે એ તમામે તમામ પૂજ્ય મહંતો અને ભુવાજીઓના આશીર્વાદ મેળવશે ત્યારે એમના માટે ખૂબ ગૌરવની વાત હશે. જ્યારે તમે વ્યક્તિગત સમૂહ લગ્ન કરતા હોય અત્યારે અહીંયા જે સમૂહ લગ્ન થાય છે સમગ્ર ગુજરાતની દેહાણ જગ્યાઓના મહંતશ્રીઓ અને ભુવાજીઓના જે આશીર્વાદ મળવાના છે એ માટે ખૂબ જમવા પાસું છે.
જી, ભુવાજીઓ અને સંતશ્રીની આપણે વાત કરીએ ત્યારે આપણા સમાજ ધર્મપ્રિય સમાજ છે, તો ભુવાજીઓ અને સંતોના આશીર્વાદ જરૂર લે છે. તો અત્યારે ભુવાજી પણ હાજર છે, આપણે એમના આશીર્વચન લઈશું.
હા, અમારા સમાજમાં જે આ સમૂહ લગ્ન થાય છે એ કમિટીનું ચાર જિલ્લાઓ, તાલુકાઓ, ગાંધીનગર જિલ્લાના દરેક સમાજના, અમારા રબારી સમાજના તમામનો સાથ સહકાર છે. બુવાજીઓ, મહંતો, વડવાળા દેવ, ગોગા મહારાજ, માતાજીઓના આશીર્વાદ છે અને એમનું સારામાં સારું ચાલન પરંપરા પ્રભુ ચલવ એવા અમારા આશીર્વાદ.
જી, આ સાથે જ સંપૂર્ણ આયોજન જે થાય છે તેના એક પ્રમુખની નિમણૂક હોય છે અને સતત આ 4 વર્ષથી બધાને સાથે લઈને ચાલતા હોય છે. એવા sahdevbhairayshanને આપણે પૂછીએ કે આ સતત આ પ્રક્રિયા ચાલુ છે અને બધાને સાથે લઈને ચાલવા હંમેશા એક કઠિન કાર્ય રહેતું હોય છે, તો આ 4 સમૂહ લગ્ન વિશે આપનો અનુભવ જણાવજો.
ખાસ તો તમને ખૂબ ખૂબ અભિનંદન લાકડિયા થાનને. હવે સાથે વાત એવું છે કે અમારા સમૂહ લગ્નની જે કમિટી છે એમાં ઉંમરલાયક હોય, નાના હોય, મોટા હોય, દરેક સાથે એકબીજાને ખભે ખભો મિલાવીને ચાલે છે અને દરેક જે સભ્ય છે એ 11,000 દાન આપે છે અને કોઈ પણ જગ્યાએ અમને તકલીફ પડતી નથી. અને પ્રથમ સમૂહ લગ્નમાં બહુ મોટી જંગી રકમમાં 2 કરોડ જેવું દાન સમાજ તરફથી મળેલું અને સમાજનો પૂરેપૂરો સાથ સહકાર મળે છે અમને. અને જે વડીલોની ટીમ છે એ ખૂબ મહેનત કરે છે. નાના માણસો કોઈ કોઈ બોલી જાય તો એ લોકો કોઈ સ્વીકારતા નહીં, એટલે એક ટીમ થઈને કામ કરે છે. એ બદલ આ જે ત્રણ સમૂહ લગ્ન થઈ ગયા, ચોથું સમૂહ લગ્ન છે, જે સંપૂર્ણ સારી રીતે પૂર્ણ થાય એ દરેક ટીમ એક ટીમ વર્ક તરીકે કામ કરે એ એનું પરિણામ છે. અને આપણા સંતો, મહંતો, ભુવાજીઓના આશીર્વાદથી આ કામ પૂરું થાય છે.
જી દર્શક મિત્રો, આપણે જોયું કે બધા જ એક ટીમ થઈને કામ કરે છે, પરિવાર બનીને કામ કરે છે અને સંતો, મહંતો, ભુવાજીઓના આશીર્વાદ છે. આવી જ રીતે ચોથો સમૂહ લગ્ન આવતીકાલે યોજાવાનું છે. આપ સર્વને પણ આમંત્રણ છે, આવો આ આયોજનના સહભાગી બનો અને આવા જ સેવા કાર્યો કરતા રહીએ. એ સાથે જ ફરી મળીશું.